સતત ત્રીજા વર્ષે યોજાશે ધારાસભ્યોની ક્રિકેટ ટુર્નામેન્ટ. આજે MLA cricket tournament માટેની તારીખ નક્કી કરવામાં આવશે. ધૂળેટી નિમિત્તે ધારાસભ્યો, મંત્રીઓ માટે કરાશે રંગોત્સવનું આયોજન. શંકરભાઈ ચૌધરી અધ્યક્ષ બન્યા બાદ ક્રિકેટ ટુર્નામેન્ટ રંગોત્સવની થઈ છે શરૂઆત. તો હવે ધૂળેટી નિમિત્તે ધારાસભ્યો, મંત્રીઓ માટે કરાશે રંગોત્સવનું આયોજન અને આ સાથોસાથ ક્રિકેટ ટુર્નામેન્ટ પણ ક્યારે યોજાશે તેને લઈને પણ આજે તારીખ નક્કી કરવામાં આવશે અને સતત ત્રીજા વર્ષે ધારાસભ્યોની આ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે. ધૂળેટી નિમિત્તે ધારાસભ્યો, મંત્રીઓ માટે કરાશે રંગોત્સવનું આયોજન. શંકરભાઈ ચૌધરી અધ્યક્ષ બન્યા બાદ ક્રિકેટ ટુર્નામેન્ટ રંગોત્સવની થઈ છે શરૂઆત. તો હવે ધૂળેટી નિમિત્તે ધારાસભ્યો, મંત્રીઓ માટે કરાશે રંગોત્સવનું આયોજન અને આ સાથોસાથ ક્રિકેટ ટુર્નામેન્ટ પણ ક્યારે યોજાશે તેને લઈને પણ આજે તારીખ નક્કી કરવામાં આવશે અને સતત ત્રીજા વર્ષે ધારાસભ્યોની આ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે.